હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. નફા ખોટમાં આપણે આજે બીજી રીત વિશે માહિતી મેળવવાની છે. તો સૌથી પહેલા આપણે સહેલો દાખલો જોઈ લઈએ. આ દાખલો સહેલો છે, તો બીજી રીતનો ઉપયોગ કઈ રીતના કરી શકાય તેની વાત કરવાની છે. સૌથી પહેલા આની વાત કરીએ કે કોઈ વસ્તુને પંદર હજારમાં ખરીદી, ખરીદી એટલે કે કોસ્ટ પ્રાઇસ મળી, અને અઢાર હજારમાં વેચવામાં આવી એટલે કે સેલિંગ પ્રાઇસ અહીં આપેલી છે. તો નફો ટકાવારીમાં શોધો, નફો ટકાવારીમાં શોધો, પ્રોફિટ ટકાવારીમાં શોધવાનું છે. તો કોસ્ટ પ્રાઇસ છે અહીંયા અને અહીંયા સેલિંગ પ્રાઇસ છે. કોસ્ટ પ્રાઇસ છે પંદર હજાર, પંદર હજાર રૂપિયા અને સેલિંગ પ્રાઇસ છે અઢાર હજાર રૂપિયા. ઓકે, આ સામાન્ય બાબત છે. અને કેટલાનો નફો મળે છે? ત્રણ હજારનો નફો મળે છે. તો આપણે એની શું ગણવાની છે? ટકાવારી ગણવાની છે. તો સીધું કે પંદર હજાર છે રૂપિયા, તો એના આપણે સો ટકા ધારી લઈએ અને ત્રણ હજાર છે એના આપણે ટકા ગોતી લઈએ, તિરાસી મૂકી દઈએ તો ત્રણ હજાર એને ગુણ્યા સો એને ભાગ્યા પંદર હજાર, પાંચ તેરી પંદર અને અહીંયા કેટલા આવશે? વીસ. તો વીસ ટકા આપણને આન્સર મળે છે. ઓકે, આ સિમ્પલ વસ્તુ થઈ, બીજું કાંઈ થયું નહીં. અને ખાસ એ વસ્તુ યાદ રાખવાનું કે આને સાપેક્ષમાં ટકાવારી ગણવાની છે. કોને સાપેક્ષમાં? સીપીને સાપેક્ષે. તો અહીંયા ભૂલથી અઢાર હજાર ન થઈ જાય. આ સિમ્પલ રીત હતી. હવે આપણે type two ની જેની વાત કરવાની છે એનો એક્ઝામ્પલ લઈ લઈએ. થોડોક અઘરો સીધો એક્ઝામ્પલ લીધો છે, પણ આને સરળ બનાવવાનો છે. કેતને પાંચ હજારની ઘડિયાળ ખરીદી, ખરીદી એટલે કે આપણને શું મળી ગયું? કોસ્ટ પ્રાઇસ મળી. આ ખાસ ધ્યાન રાખજો, આ શું મળી છે? Cost price. તેણે દસ ટકાનો નફો લીધો છે અને સ્મિતાને વેચી દીધી. દસ ટકાનો નફો લઈને વેચી દીધી એટલે આપણને સેલિંગ પ્રાઇસ આના માટે મળી ગઈ. કોની? સ્મિતા માટે. હવે કઈ રીતના આગળ કામ કરશું એ જોશું, રકમને અનુલક્ષીને કામ કરશું. આ એ જે લીધી સ્મિતાએ એ પાછું સુસ્મિતાને વેચી દીધી. Nine one divide by eleven પર્સન્ટેજનો નફો લઈને વેચી દીધી. અને સુસ્મિતાએ પાછી ખોટ ખાધી. કેટલી ખોટ ખાધી? એક ભાગ્યા પાંચ રેશિયો આપેલો છે, એ ખોટ સાથે વેચી છે. અને રમીલાએ તે ઘડિયાળ લીધેલી છે. તો ઘડિયાળ કેટલામાં લીધી હશે કોઈએ? રમીલાએ. ઇન શોર્ટ આપણે સુસ્મિતાની સેલિંગ પ્રાઇસ જોવાની છે. છેલ્લી એસપી કેટલી મળે છે સેલિંગ પ્રાઇસ એ ગોતવાની છે. આની જે સેલિંગ પ્રાઇસ હશે એ આના માટે ખરીદ કિંમત હશે. ઓકે, આટલું સમજાઈ ગયું. તો સૌથી પહેલા જોઈએ રકમમાં, તો અહીંયા પર્સન્ટેજ આપેલા છે.
અહીંયા પર્સન્ટેજ આપેલા છે, અહીંયા પર્સન્ટેજ આપેલા નથી, તો અહીંયા સીધું શું આપેલું છે? રેશિયો આપેલો છે. તો આપણે કોઈ પણ રકમને સહેલી બનાવવી હોય તો રેશિયોમાં કન્વર્ટ કરવાનું છે. તો દસ ટકાને રેશિયોમાં કન્વર્ટ કરીએ તો દસ ટકા is equal to એક ભાગ્યા દસ થાય. ઓકે, તો હું અહીંયા જ લખી નાખું, તો દસ ટકા is equal to એક ભાગ્યા દસ. ઓકે, અહીંયા શું આપેલું છે? Nine one divide by eleven percentage. એ આપણે ટાઈપ વનની વાત કરી ત્યારે આખો કોઠો યાદ રાખી જ લેવાનો છે. તો આના બરાબર થાય એક ભાગ્યા અગિયાર ભાગ. અહીંયા સીધો ભાગ આપેલો છે, એક ભાગ્યા પાંચ આપેલો છે. ઓકે, હવે વાત કરીએ આ નફાની. તો અહીંયા નફો છે તો શું કીધેલું છે કે દસ હોય એમાં એક ઉમેરી દેવાનો અને જે થાય એ અગિયાર થાય, તો આ મળી ગયું, અહીંયા દસ આવશે. ઓકે, તો દસમાં એક ઉમેરી દેવાનું કારણ કે નફો થયો એટલે અગિયાર ભાગ્યા દસ કર્યું. આ શું છે? અહીંયા નફો છે, તો અહીંયા પણ શું કરીશું? અગિયારમાં એક ઉમેરીશું એટલે બાર ભાગ્યા અગિયાર થશે. ઓકે, આ કિંમતને આપણે ફોકસમાં લેશું. અહીંયા શું છે? ખોટ જાય છે, ખોટ એટલે ચારમાં એક ઉમેરવાનો નથી, નફો થતો તો સોરી ચાર નથી, આ પાંચ છે, પાંચમાં એક ઉમેરવાનું નથી. અહીંયા શું થાય છે? ખોટ જાય છે એટલે પાંચમાં એક ઘટાડો કરવાનો એટલે ચાર થશે, એને ભાગ્યા પાંચ, એટલે આ ત્રણનો ઉપયોગ કરવાનો. તો આ રેશિયોમાં કન્વર્ટ કરી નાખ્યું આપણે નફા ખોટ પ્રમાણે. અને આ શું આપેલું છે? સીપી આપેલું છે. તો સીપી એટલે કે પાંચ હજાર, એને ગુણ્યા આ કિંમત મૂકો અગિયાર ભાગ્યા દસ, એને ગુણ્યા આ કિંમત મૂકો બાર ભાગ્યા અગિયાર, એને ગુણ્યા આ કિંમત મૂકો ચાર ભાગ્યા પાંચ, એના બરાબર જે મળશે એ આ સુસ્મિતાએ જે વેચાય વેચાણ કિંમત જે ગોતી છે અથવા તો આપણે શોધવાની છે એ હશે, અથવા તો રમીલાએ જે ખરીદ કિંમત છે એ અહીં વાત કરીએ એટલે અહીં આ સીપી છે અને આ શું છે? એસપી છે. એ ખાસ ધ્યાન રાખજો. આ એસપી કોના સાપેક્ષે છે? રકમની અનુસાર સુસ્મિતા માટેની એસપી છે અને રમીલા માટેનું આ શું છે? કોસ્ટ પ્રાઇસ છે, એટલે એ ખરીદે છે એના માટે એ કોસ્ટ પ્રાઇસ થશે. તો અહીંયા ગોતીએ તો શું થશે? પહેલાં તો અગિયાર અગિયાર ઉડી જશે. ઓકે, અહીંયા આપણે પાંચ અને અહીંયા હજાર થઈ જશે. ઓકે, બીજું એક મીંડું એક મીંડું ઉડી જશે, આટલું થઈ ગયું. હવે આપણે અહીંયા જોઈએ તો બાર ચોક અડતાલીસ અને મીંડા ચડાવી દેવાના છે, બીજું કાંઈ કરવાનું નથી. તો આપણો આન્સર શું આવશે? અડતાલીસ અને બે મીંડા એટલે કે ઝીરો ઝીરો એ આન્સર આવશે. સમજાય છે? તો આ રમીલા એ રમીલા માટેની વાત કરીએ તો એની ખરીદ કિંમત થઈ.
અને વાત કરીએ આપણે સુસ્મિતાની, તો સુસ્મિતા માટે શું થઈ ગયું? સુસ્મિતા માટે આ થઈ ગઈ વેચાણ કિંમત, વેચાણ આ કિંમત, આ બંનેની કિંમત મળી જાય છે. સમજાય છે કે નથી સમજાતું? આપણે શું કર્યું છે? આમાં થોડો દાખલો લાંબો કર્યો છે સમજાવવા પૂરતું. અહીંયા પર્સન્ટેજ છે, અહીંયા પર્સન્ટેજ છે અને રેશિયામાં કન્વર્ટ કરેલું છે અને રેશિયાને અનુલક્ષીને આપણે સાથે સાથે જે માહિતી આપી છે એની પણ ઉમેરો કરીને નફો થતો હોય તો શું કરવાનું, સરવાળો કરવાનો, ખોટ જતો હોય તો શું કરવાનું, બાદબાકી કરવાનો, એ અંશમાં મૂક્યો અને એનો સીધો ગુણાકાર કરીને આપણે જવાબ લાવેલો છે. Okay friends, thank you.